હા, લાગ્યો.
પંકુભા તાડવાય છો રોજ આ તાપની લાગે તાડાઈ જાય છે.
લાગ્યું લાગ્યું.
આ સાચી કારોબાર તમારી.
જો છોકરો લગાવે જ છે.
હા, છોકરો લગાવે જ છે.
જો
હા લ્યો.
આવ કરી.
હા, ઊંઘવા જતો તમે?
હા, તે જો તમે મેં લગાડીએ.
ના ના, આ લઈ જાઉં હું મય.
અલ્યા, પણ તને હું થયું આજ?
કોઈ નહીં લ્યા. તમે કહી દઉં
રોજ
આ તામનો છોકરો જો તામનો.
ડોલો, આ તમે કહી દઉં બરોબર, ચોખ્ખો બંને વાત છે. આપણને પોત નહીં. તમે રોજ રોજ મારા ઘેર આવો, મારા અધરો બારો નહીં, રોજ મફતનું તાપો, આપણને ગમતું નહીં.
લે, વડીલ આવું બોલાય લે.
એ વાત તમારી સાચી, પણ છોકરું એવું સમજતું નહીં ને યાર.
તો મને ઓળખું લે.
લ્યા, તું કારું હોય ધોરો, બે બે ઓળખું હું, બરાબર?
મારું નામ ખબર હે?
તાપવું હોય, ચોખ્ખો બંને વાત છે.
કારું પણ વાઘ છે નોમ અમારું.
હા, વાપર્યું છે. ચોખ્ખો બંને વાત છે.
ગામમાં ધાક છે અમારી. હે,
તાપવું હોય તો સુખ શાંતિ તાપજો, આડી અવળી વાતો કરતા નહીં.
અરે ગામમાં ધાક છે અમારી બેની યાર.
અને કાલથી આ
અમે નેકરીએ તો કોઈ વાગરી ના ઉઠાવે, કઈ વાગરી ભાઈ જાય.
અગલીની વાત છોડે.
અને તે અધરો ઓલવી નાખ્યો યાર આવા શિયાળાનો ને. બીજું કોઈ કહેવું નહીં યાર આવા શિયાળાનું.
એક વસ્તુ કહી તો કહું, તમે બહેરા બી બી નહીં આવતા રહે શિયાળાના. તમે
આ તો સમજી છે પછી લગા ને તાપની યાર ભલામણી.
લગાવવાનો વધુ નહીં, પણ ચોખ્ખો બંને વાત છે. આજ હું આટલો અધર લાવ્યો, કાલ તમે બે આટલો લાવશો.
અરે વાણાય, હવે પંકુભા બે જઈએ ને તો હું અધરો ફાડીએ તારા
એ બધું નહીં. હા, લગાવે.
એકી કોઠે ચાર કટકા કરી નાખ.
પંકુભા ફાડે. હા, તું તાપણી લગાડ આપડે. અમારે ઓલે ખાટલો બાટલો લાવ યાર, લગાડીએ છે પણ તું ખાટલો બાટલો લાવ પછી ને વાત ઘેર કાલે અધરો અમે લાવીને જ મેલો.
આપવું એટલે લગાડા પડી બધું. ઘેર તારા છોકરા મોન નહીં રાખતા ને મન મોન રાખવાનું કે.
કારોબાર દેખનથી દોડાઈયો નહીં આ.
આમાં કેવું હોય ખબર, પેલા રાગર રહી હાપે ના મને કે લાકડી ના ભગે એવું કરીએ. પેલા તાપણી લગાડે, ખાટલો ભલે પછી બધું કરીએ.
અરે એ લગાડવાનું
વાત સાચી તમારી.
આ તો પંકુબા એમ કહું કે તમે બોલશો નહીં,
કર ને, લગાડવાનું કર.
ના, વાત સાચી છે.
હું તાપણી લગાડું છું, તમે કા કરીએ હવે એમ કાલ આપણે અધરો પેલો પડે લાવવાનો છે.
તમે કે સાચું.
એટલે કોઈ એટલે હું કોઈ ગોડું લે.
તું અરે તારા જેવો તો ડાયો ગામમાં કોઈ સર નહીં યાર.
મારો ભાઈ છે યાર.
લાકરો મારો, પેટી મારી, ખાટલા મારા તોડવાના ને કાગળિયો હું એનું વેનતા ભાઈ વેનતા.
અરે અમે વેનતા હતા ને, નહીં કહેતા તો ડાયા ડાયો છોકરો તું, ખાલી ખાટલો લાવી દે બહુ થઈ ગયું.
અરે હું ચા કે લગાડવાનું કરે
હા, બીજું ભા તમે તમારે ના કેવું.
એ તું લાકડો ગોઠ, તું લાકડો ગોઠ, લે પેટી પકડ, હું કાગળ વેનતા તો.
હું રાખો.
લગા લગા લે હું
આ ખાવા અમે તો આપણે કઈ કઈ અને બારી મેં નાખો લે.
વચ્ચે રાખ.
અરે છોકરા ખાટલો સારો લાવ્યો હું ભારે છે.
હા, તે કે કોણ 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 તોડતા નહીં 1800 1800 ખરા ખિસ્સામાં 18 રૂપિયા છો
કેટલાનો પડ્યો? એને તો કેટલા પડ્યો અમારે લાકડો? 1800, બરોબર. મારે અરે એ તો સબ ગણાય.
છોકરા આના જ ક્યાં પેલા દુકાનો કરી કરી
અને ગધાય છે ડોહા, આખી જિંદગી એમની એમ કાઢી છે.
અલ્યા, અમે જેટલા વાપરે એટલા તે નહીં જોયા.
મેં એ નહીં જોયા, પણ શું કર્યું?
હા,
કેટલા વાપર્યા હતા તમે?
ગણતરી કોણ મારે?
તું લગાડ ને પેલા લાય.
તમને એક વાત કહી દઉં કે હવારે તમને જોયા હતા કે ગોમના પેલા પાર્લર થી ઢૂંઢો વેણી પીતા હતા બીડીઓના, બરાબર?
એ તો કોક બીજાને જોયો હશે.
લ્યા, પંકુ ભા વાઘ એવું ના કરે.
પંકુભા,
એટલે તમે યાર મને જોયો જ નહીં, ઓળખતા જ નહીં યાર. તારું બા કોક કયો ને.
અરે જાજુ બોલાવશે નહીં.
પછી જોઈ જ નહીં ગયો ને, જોયો નહીં, જોયો નહીં, જોઈ જ ના ગયું હોય. હા છોકરા, આ તો તાપની લાગે ને.
બરશો ને.
અલે ના બરે, આખી જિંદગી થોડી જઈ ને એમની.
એ કારુબા, હું કહેતો ખબર?
હા કયો કે યાર.
કહું એકાદું થડિયું બળ્યું લેતા આવતા હોય તો.
અરે આવો તો જેટલો કાપીને મેલ્યો હા પંકુમાં, પેલો ચહેરામાં જેટલો કાપીને મેલ્યો આપડે.
એ નહીં, હું કહું એ રચાન લાવશે, તમે મળશે તને બરવા લાવશો.
અરે છોકરા એવું નહીં, જો અમાર કોમ જેટલું હોય વજન તો અલે બે થરીઓ તો આપણે બે ગભા ગભા કરીને લાવીએ, પણ આ તો કેવું ખબર, અત્યારે અમારે પાસે ટાઈમ નહીં યાર.
અરે એવું નહીં લે, વજન કેટલું હોય એમાં?
જે દા તમારે હોભરાવો, હું તમને એ નહીં, જે દા તમારો ટાઈમ હશે ને એ દા તમને ચાર જણા ખબર કરી લઈ જતા હશે.
ખેતરમાં પોણી હોય ને એટલે કોઈ જવાનો ટાઈમ નહીં મળે. એ વાત તારી સાચી છે, પણ હજુ ઘણી વાર છે. અમન જો વરદાન છે પંકુભા, આપણે ભગવાનનું વરદાન નહીં, જો કરી અમે ધરણ ખાવું નહીં તો કરી મરવું નહીં તાના.
આ મન હતા ભગવાન.
તમે આ ઉનાળાની વાત, વિવાહ આવે એટલે દરેક ખાઈને મરો.
વાત સાચી.
ખાતા જ નહીં ધરણ. એમાં ને એમાં તો 3 વાર ખાતા હતા ને પેલા, તે બે બે વાર કરી દીધું.
જોયા હતા, જોયા હતા. તમારે 51 રૂપિયા ચોલ્લો હોય, 500 રૂપિયાનું ખાઈ જાઓ.
અરે જે અમાર વખત 51 તો ઘણા કહેવાતા, 500 બરાબર.
આ આવું એ નહીં કરતા, આવું નહીં કરતા
તમે કેવું કરો હે ને, તમે કેવું કરો હે ને બધી મને ખબર છે, બરાબર?
એ છોકરા એક કોમ ના કરી, એ કાગળ લેતા ને સારું લગ રહી યાર.
બોલો, જો હે ને કાગળમાં જોવું કે મને આવો જોર, બરાબર? પણ આ તો હું વધારે બોલી ગયો, બાકી આપણે લેતા આવું ખરો, પણ તું ચોખ્ખો બંને વાત છે. કાલ તમે થરી લેતા આવજો,
હા હા, અરે 3 ધરીઓ તારા ઘર આગળ પડી રહ્યો હશે યાર.
એ ના કેવું પડે યાર.
બરાબર? અને હું લઈને આવું તો અંદર તમે ફૂંચી ફૂંચીને લગાડો ના, એ અધરો થોડો થોડો માપનો મેળવી.
હા તું તો 3 ધરીઓ છે ને, હળંગ રાત દાડો તાપે ને તું તો એની પતિ 10 દાડે.
હા,
એટલે ના પતવા દઉં યાર, કાલ હું લેતા આવું. હું વાત કરો કારુબા તમે?
લ્યો ભાઈ ચાર હું લાવું પછી તારો કરવો છે.
ખાઈ હું આમ કરીને ખભા કરું ને બે ખભા બે ભલા મોના ખેતરમાં એ ઉપર લાવું.
બે ખબર, બે બે ખબર ને
હા તો કંકુબા વાઘ નો એમની ગામમાં ચાલે યાર.
ચાલો,
તમે બે ખબર અત્યારે કરો, પછી તમે જતા રહેશો ને તને ખબર હું કર્યો.
અરે કાગળ લાય ને યાર છોકરા.
હા, હું લેતો કાગળ.
હા, આ ગામમાં નીકળું ખાલી હું,
તું એ
હા,
ખાલી મારું નામ પડે ને.
પંકુબા છોકરું જેના મોઢે વધારે બોલે ને.
વાત સાચી તમારી, જવા દે.
બોલવું પડે, બોલવું પડે. તમારે ઘેર કોઈ મૌન રાખતું નહીં.
સારું હા હા બે લાકડો લાય તને હેડ. જેનું છોકરું છે પણ બહુ બોલે છે.
બહુ બોલે એ બધું જવા દે ને, તાપા દે.
એટલે કારુબા,
બહુ મોટું
હા
કાગળ જ છે નહીં.
અરે વેન લાવો ને ચોકથી યાર, તમે તો મોણ હારો થઈને તું તો યાર લાકડો લે.
ખરાબ મોણા બનું.
હા અમારા નજરમાં તો આખી જિંદગી તારો જ રહે. હે
બખાડા ના કરશો યાર, કોને ઘોર ચોટાડા તમે.
અરે ગોર ચોટાડું આપણી નજરમાં એ તારો રહે છે, ભલે ને અત્યારે જિંદગીમાં કારો રે.
લાય લ્યો.
હા.
પેલી તમે પેલો 2 લાખ પર યાર લાય ને યાર છોકરા, તું તો
અરે, આટલું અમારે કહેવાનું.
લ્યો.
અરે નજરમાં હવે મરતું એ બધું બહાર ફીલવાનું યાર. હા,
છોકરા, હું તાર જેવરો હતો ને આવા દોઢ તો ખાલી હું આમ કરું ને અમે
હા ભાઈ નાખ, બે કટકા કરી નાખ.
બે કટકા ખાના અને એને પા ભેગા કરીને ખાલી આમ કરું ને, બીજા બે કર છેલ્લા થાય ચાર.
આ તો પેલા જીન ગોર આવે ને એ ખાતા નતા, પીતા તા હંગા.
હા,
તાવ
ના હોય.
આ તો અમને બંધ કર્યું,
મારા ખાતી વખત વાટકો જુઓ,
તમે તો એવું, મેં તો એવું વાપર્યું હતું કે પેલા અડ્ડે જઈને પીતા
એવું નતા કરતા,
હતા.
એ બધું ખોટું.
એ બધું ખોટું આવા.
ઓ આનો ગામમાં સિક્કો ચાલે ને એટલે પબ્લિક બધી ઘણી ચરાવે યાર છોકરા બધું. એ મને એમાં ડોશી અત્યારે ક્રેડિટ બધી ખરાબ કરી નાખી
હા,
તાવ
હોવાની, એટલે યાર તમે ક્રેડિટ ને કારણે તમારા જેવા છોકરો ઓ ભારે ને તો દોટ મેલી ના જતો.
એ તો ખબર છે.
આ બાજરી રોટલા કેટલા ખો તમે?
એ નહીં.
હાથ હાથ ના હાથ હાથ તો અરે ખાલી હે ને મો હરી જ નાખે.
હા યાર,
અંદર ગોવાન લીટર જી રેનિંગ ખાઈએ.
આ પંકુબા આરે અધરો રોવે નહીં.
એ રમે રોહ શું
આપડે પેલા જેના હતા કેટલા બાવળે પાન નાખે તા હરણ
8 બાવરિયા તો ખાલી હરંગ પાનનો છે.
એક જ દાડા તાણ વળી ઈમે કોઠાથી ઠોકી ઠોકી.
ના હોય.
અને બીજું પેલું આ બલૂન દેખાય
ના, ચોદો દેખાય.
અને એની બાજુમાં બલૂન નહીં, એ મારો
ના, એના બાજુમાં તારો હ, તારા સિતારા.
અરે એ એટલે બધા નહીં જોવાનું કોમ કરીને છોકરા ઓ જાય નહીં યાર, લાઈટો લાઈટો
આઈકન જોવા
તે તો જતું થોડું દેખવાને તો એવું અઘરી કરી દે.
એ રહ્યું તાન એ રહ્યું ઓણે બનાવ્યું હો.
એ જ બલૂન એ. ના મારો ભાઈ રોજ,
ચાર ફેલ હાર્યો હું.
અલ્યા પણ પેલા તો ચાર ચોપડી ભણે તો ઘણી ભણી.
અલે મારો ભાઈ હે, મારો ભાઈ એ બલૂન લઈને મારા બાપા
હા,
લાકડો મેલો, લાકડો મેલો, લાકડો.
ભાત આલવા જાય.
તો બાપો કોણ છે?
હા,
તમારો બાપો કોણ છે?
અંબાણીનો છોકરો છે આ તો.
અમારે એનો બાપો કોણ છે?
ઓળખતો નહીં
ના
બાબુજી વાઘ.
ના હોય.
અરે તાણ શું છોકરા ગોર તારો ગોર ગોર ગોર
તમે તો જબરા ને, એ તો તમારા હતા.
તાણ
મને એવાની વાત મળી ને એટલે હું આવ્યો તો ઈવાન એક દાર ઈવાન ડોશી ને વાસણ લઈને વાહન થઈ ગયું એટલે
અલે ના ના, એ તો ખોટું કોકે કીધું હ. આ તો વાઘ છે.
અલ્યા અમારા ઘરમાં હે ને અમારા દુશ્મનો બહુ સી.
એટલે એવું પાડી.
આ ગામમાં હું નીકળું તો એ લોકો કાતરીઓ ખાય.
આ ફૂંકા ફૂંકા ફૂંકા. અરે આખો એધરો મેલો ને બીજું ભાઈ યાર, આ અડધો અડધો મેલી તો જેનું છોકરું તો એ મોન આલવાન દાડા આવી જશે આપડે.
આપણો કોમ જ એવો હે.
પણ છોકરું હારું છે હો બિચારું. તો હગું બગું હોય જોજો પા પંકુપા.
એટલે હોલે આ મારા વિદ્યાનું હગું તો જોવું જ પડશે તાર.
એટલે ઓના માટે તો મેં હે ને આજથી 2-3 મહિના પહેલા આખી મસ્ત આમ ચોરી દેખાય છે ને, કહું આખા ગામમાં કોઈનું હગું નહીં કરાવું, આ છોકરાનું જ કરાવું છે આપણે.
સોરી પેલા મેલાભાઈ ની જ નહીં,
હા
એકદમ કરેક્ટ સોરી.
તમારી જિંદગી સેટ થઈ જાય સોડા.
પણ તમે તો કોઈ દા વાત જ નહીં કરી મને.
અરે પણ તને કહીએ જ પાહુ, તું આખા ગામમાં કહી દે પાહુ, પબ્લિક તોડાઈ દે એટલે આપણે ખોંજી ખોંજી
હા,
એટલે
કોર તો ટાળતા રહી ગયું.
એને તાન જો આપણે એટલે પૂછ્યું, આપણે એ વાત કરી.
હા, અરે કરી દીધી છે તારી તો, એ બધા કહીએ દીધું છે.
છોકરો એને તો પસંદ આવી ગયો.
આજે તને અમે તને એ જ કહેવા આયા હતા.
હા, ફોટો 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 મારો
તાવ
હા, ફોટો તો અમે પાડી લીધો તો પમદાર આપડો તાપતા હતા તાને તાણ મસ્ત તું
ફોટો બતાવી ના હોય.
તાવ
નવો લુગડો પહેરે તો તાને.
હા, કઈ દીધું
અરે હા, કોણ કહેતો નહીં પાહો.
અને માર જોડે તો પેલો ફોન આવે, પેલો લોગાવાળો.
ના કહું ના. એ પંકુભા પંકુભા, બધું વાત તમે જવા દો.
પંકુ બાબા,
જો તમે મને પહેરાવશો ને
હા તો રોજ તાપણી કરીએ.
તાપની તાપની હું તમને બે હોનાની વેટ્યો કરી એની.
આ મોકા છે.
આ વાત તારી સાચી.
પણ એટલી યાદ રાખજો કે આ વાત ખોટી લે ને તારે નારે ડુંગારો લઈને ચેર થઈ જાય.
હું કહું
અરે છોકરા, તને વિશ્વાસ નહીં અમારા ઉપર?
વિશ્વાસ તો તમારા બેન ઉપર થોડો થોડો આવે. આગળ વાતમાં તો આવે મને તો.
હા, તમ કહીએ ને, આ તો અમે રોજ તારા જોડે બેહીએ એટલે આજ બેહીએ બરોબર.
તામ પછી આ છોકરા તાર બાપો છો જે તાર બાપો,
ચા પાણી તો કોઈ ભાડતા નહીં.
હા, કોની વળી હોય?
તાર બાપો
તો
ઈવાની ઘેર બીરી બીરી પરી.
ના, એ તો ગીઝામાં જ લઈને જાય. રાતે પછી મને ઊંઘ આવે ને તો ખેંચવા જવો ને.
તે છોકરા બીડી બીડી જ નહીં પીતો ને તું?
કોણ? ના, બિસ્ટોલો.
હા, માર
હગું ના કરાવાય નહીં પીવાનું કરાવાય
અત્યારે તારી ઉંમર હગું નહીં કરે પછી પેલા.
એટલે પીતું નહીં, મારા બાપા લાઈન આલું.
તાન.
હા, એમ બોલ ચોખ્ખું યાર.
તું એવું કહેતો નહીં ને, મારું મન પા ઉપર પછી યાર.
તાર અરે આ તો કેવું છે ખબર, આ ઉતાવળમાં યાર રહી ગયો ના કે હું એ પેલું ખેંચતો તો યાર.
ના. હા,
પેલા અડ્ડા જતો તો યાર.
હુક્કો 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 હુક્કો
શું હુકું?
એ આવરું મોટું આવે.
હા
અરે આ તો તું
ધોમરાનો જોયો, ધોમરાનો એમ જેવું આવે.
હા,
આજકાલનો છોકરા એટલે જોયું ના, અમારે તો વખત.
પેલો હોકો પાઇપ વાળો, પાઇપ વાળો
હા હા
હા, પાઇપ વાળો
હોકો ગયા હોકો. પેલું ગીત ના તું હોકલિયો
હા,
હો ચિયા ગોમ જોતો
ઓહો, વાહ વાહ વાહ, મસ્ત કહો.
એને તમે ખ્યાતો
આ તો અરે આ જોયું ને
બાપા એને આજ આવ કહેતા કે હોકો ખેંચું. હવારે બીન દૂધો પીતા હતા.
અરે બરોબર છે, આ તો સમય સંજોગ જતો રહે ને તો જવાની જતી રહે. હે
લાગે છો જોઈ ગયો લાગે મને હો, એટલે જોઈ ગયો.
અરે તમારો ફોર્મ જ એવો હોય ને યાર.
પણ હું ઉતાવળમાં હતો એટલે
ભાઈ ભાઈ, પછી તમારા ઘરનું તો કશું બળતું નહીં આટલું બધું.
હા, અરે હગું તારું એમની કરાવવાનું છે.
રાહુ
હા, ઓલ તાપ હેડો.
છોકરો ગમે તેવું પણ સારું યાર.
ગમે તે પણ નોમ તારું બનશે હો મોટો થાય.
હા, અરે
હા, વર્ષ્યા ચોક મેર પડાઈ દે થારું છે. આ ઉનાળા મુએ પૈ નહીં જો, ચોક મેર પડાઈ દે.
છોકરા, ઉનાળો તો આબાદ નહીં દેવો, આ શિયાળામાં જ વગાડી દઈએ.
બોલો. વાંધો નહીં, હું તો તૈયાર જ છું.
નક્કી કરીને જ મેલ્યું મેં.
તારું હે
તમને એક વાત કહું, વિવાહ માટે છે ને મેં તિજોરીનું આખું ખોનું ભર્યું પૈસા.
હા, ઓહો, લેતા કે નાસ્તો કર્યા હતા થોડા ઘણા.
પૂરા લે.
તમે પીવો વખત તમે માગશે હોના વેટી કીધી ને મેં યાર.
અરે વાત તારી સાચી, પણ તાણા તાણા પણ અત્યારે કોઈ ગળી મોઢું કરાવી દો ને, આમાં વાત
તારું
કાલ કાલ
કા
કાલ ફાઈનલ.
કાલ કાલ લાડવા તો લાડવા ને
એમ કર કે એક ટ્રેક્ટર યાદ મંગાઈ દે, નહીં ખાવું કોઈ તાપવા થાય. હા, શિયાળો નીકળી જાય, તારું હગું થઈ જાય.
હા,
પણ એમ કરો ને, અત્યારે ટ્રેક્ટર મંગાવો એના કરતા તમે મળો ત્યારે હું ટ્રેક્ટર યાદ હું મંગાય.
વાહ. અલે આમાં જીવારવા નહીં તા,
પૈસા નહીં તારા
એટલે પણ તમે કેટલું જીવ એ નહીં કહેતા, મને પહેરાવો પછી હું તમારો બધો ખર્ચો તમારે જે આવે ને મારે પછી બધા જમાડો બમાડો હું કરી દે.
નહીં જીવારવા આમાં. એટલે આમાં તને પૈના પછી તું મારા બૈરાનો ખર્ચો ઉઠાય.
તમારે ડોશીને તો કહેશો ને તો હાલ ખાલી આમ હાડી કેટલા વાળી લઈ આવી તમને ખબર?
કેટલા વાર?
કેટલા વાળી? 5000 વાળી.
બે ત્રણ વાર.
હા, 5000. પેલી ચણિયા ચોરી નહીં આવતી
5000. અરે 5000 વાળી તો ના પેરા પંકુભાઈ, આખી જિંદગી 17 17 18 18 હજાર વાળી તો ખાલી હાડીઓ પહેરાઈ છે છોકરા.
આ ધોતી, આ ધોતી.
એટલે વાત કેટલા હતી તમે સમજો તમે વાત.
હા, બરી પંકુભાઈ, હા બરી એવું
વાત નહીં.
હા,
મફતનું મળી.
આ કેટલાની હે?
કેટલાની?
કેમ કેટલાની હે?
આ વળી પેલા લારી મળે 100 રૂપિયો.
100 રૂપિયા પંકુભા ઊંઘે ના લે.
એક વાત કરી દઉં પંકુભા, તમે ખોટી ખોટી વાત કરશો ને ચોકની ફોટો ફોટો પડેલો ચોકથી કોકનું માજીને પહેલા લાયા.
આ કાપડ કેટલાની હે?
અરે
માજી નહીં લ્યા, 21,000 નું તો ખાલી ધોતી છે.
એ પંકુભાઈ એ પેલું ગીત બનાવરાયું પાવું ખબર હે તને?
કયું
પેલું લાખ રૂપિયાનું ઘાઘરું લઈ આલું ચોરી.
એ ગીત કોને લખ્યા તું?
કોને
મેં.
ઓની ડોશી લાખ રૂપિયાનું ઘાઘરું લઈ આલું
તાહુ
તમે
તાહુ મેં
તાણ.
ના હોય
હોનાના પેલા એમ ના ખાયા
પંકુભા, ખોટું ના લાગે વાત કહું.
હા.
એ ગીત તો તમે ભલે લખ્યા ને, પણ એકદાર હું જોયું તું એ જ ઘાઘરાના નારે તમે બંધી મારતી હતી.
આહા, ફરી એકવાર આવું
લાખ રૂપિયા નહીં ભાઈ, 50 ને 50,000 નું તો એ ના ખાલી નારું જ હતું.
છોકરા તાપની એ ઓછી અડે લગાડ કે થોડું ઘણું.
અલે આ છોકરા પેલી કાપલો પેલો રહી ગયો પહાડ.
એ બધા યાત્રા બધો નાખી દે ને યાર, એક તો હવે શિયાળાની ઠંડીનો.
પતી ગયો એ નહીં ડોહા, પતી ગયો પછી આટલો જ
હવે બધો ફરી ન રવા દેવો તો
અને આ એ બધો મિલિયન શું કરે છે આખી જિંદગી થોડું તારા લાકડામાં લઈ જવાનું.
નાખ્યો.
પેલો બધો વેને જો પંકુભા.
આખી જિંદગી જ નહીં પણ એક દાડ લાકડોમાં જ જવાનું.
એટલે જવાનું તાન જવાનું, હળ તો નહીં જવાનું.
પણ એમ કે તમે એમાં જાજુ નહીં રહ્યો.
અરે આ ઠંડી જોશ હે છોકરા, પછી આ તો કોઈ નક્કી નહીં.
આ શિયાળામાં ના જતા રહેતા હજુ મને પેલું હગું કરી તો જઈએ કમ્પ્લીટ. પછી
ના તને તો પહેણાય બહેનાય તારો મોહનથાળ ખાઈને રાજી થઈને મરીશ.
મારી ઓમ ધરણ ખાઈ જજે, મરી જજો.
હા, શું થયું એવું?
હા, આઈ ગયો, આઈ ગયો. હા, એ કહી દઉં કારુબા.
હા.
ઘેર જવું પડશે યાર.
ચમ?
હપ્તાવાર આયા?
ફોન આવ્યો અત્યારે કોનું હપ્તો?
આજે તો કાયા દારા ના દેખાડે, રાતે આવો.
આમાં થોડી વાર બે હટ લાકડો પતી ગયો અને તાપની પતી જાય તો હેડ ગરમ થઈ નહીં આવ્યો.
મારે ચોક ફોન આવ્યો.
તમે ત્યાં કારીગર જ છો ને.
અલ્યા.
આમ ફોન આવ્યો ઘેરથી, લે ડોશીનો
તાહુ.
મને લાગ્યું કે મન તો લાગ્યું કે હપ્તા વાળા ના.
કે જલ્દી હેડો ડોહા.
ના ના,
અરે રાતે આવતો હશે છોકરા હપ્તા વાળો નાનો હપ્તા
હપ્તા વાળા આ એકેય વસ્તુ હપ્તે લેતો નહીં હું.
રોકડા
એ નહીં, આપણે પેલા હગાનું કઈ
લે હકે ઉપર હગાનું.
ચાલુ કરી દે.
નહીં ના, ફોટો બોટો સારો પાડો.
વાહ, થોડા તો જતા રહો તો ભેતે ભેતે ભેતે.
પેલું ફિલ્ટર મેલજો હો ઇન્સ્ટાગ્રામમાં. આવડે બરાબર હું મેલ ફિલ્ટર વાળું લાવો, ફિલ્ટર વાળું.
અરે આઈફોન વાપરણ ડોહાન બધું આવડે આ તો
એટલે પણ દોરો દેખાવ, બીજું કોઈ નહીં.
એ તો ઉભો થઈ જતો.
તારા જેવરા હતા તાર
દોરો આવે ને દોરો.
ઘૂઘરા જેવો છોકરો.
એટલે એટલે ગાયબ થઈ ગયું લાગે. ફરી જા.
અરે ડોહા શું કરી આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો. એટલે આ જો દેખાય એકદમ હીરો જેવો લે.
આ જબ્બર જબ્બર. હા છોકરો.
એ મને ને તો પેલો ના હોય તો લાવ, હું એડિટ કરી આમ થોડો દોરો કરશે.
ના ના તારું છોકરા તારું
થઈ ગયું એટલું બધું થઈ ગયું.
એટલે હું કહું
આ પેલો એધરો થોડો વેરી નાખી દે ને, આપણે તાપની થઈ ગઈ થોડી વારમાં.
લે તો
બધું નાખી નાખે થોડું યાર. છોકરાએ લગાડ્યું છે મહેનતથી. હે છોકરા, તું તાર ચિંતા ના કરતો.
એ નહીં કહેતો હું,
હા,
એટલે પગ તપાલો છે લ્યો.
આપણે કહેતો હતો, હું કહેતો હતો વાપરો તમે તો આપણે હગું જોવા જઈએ અને કદાચ છે ને આપણે હગું જોવા જતા હોય ગાડી લઈને અને તમે ગાડીમાં જ મરી જાઓ તો મારું કરવાનું?
ભૂલ નહીં, ભૂલ નહીં. હા બોલો. હા કે ને. હા હા,
હગું જોવા કોણ લઈ જાય?
લે છોકરા તારા મન જીવાડવા નહીં.
એ તો થોડા બે બે મરી જવાનું છે
એટલે જીવાડવા જ છે મારે તો ઘણા જીવાડવા, જીવાડવા ઘણા.
હા લે બોલ, તાર નંબર બોલ.
નંબરની શું વાત કરો? મારા નંબર તો પેલા કારુબા જોડી છે, પણ હું આ તો ખાલી ઉદાહરણ કહું પછી એટલે કહું લઈ પછી એમ કહું મજે મરી જાય તો ઘેર લાવો, પણ મને જોવા લઈ જજો એમ કહું મને.
છોકરા. પા મમ્મી આવા સફરજન વાળા ફોન લઈ આવજે પૈની તું.
કોઈ કહેતો નહીં.
હા
કારુબા ને નહીં કીધું.
હા,
હગાની વાતો તાર બહુ નહીં કરવાની.
એની વાત નહીં યાર. નહીં ને આપણે ગાડીમાં જ્યાં અને તમે ગાડી ચડીને સુબાના સોરવા માંડ્યા ને એમ સોરતે સોરતે તો મને ટીકી આવી જાય ને એટલે આઈને કોઈક ભરાઈ ગયું ને તમે જતા રહ્યા તો.
અલ્યા છોકરા, તું એ વાન કદી જોયા જ નહીં. આ દુનિયા ગાડીઓ ઘણું ફર્યા.
ચાહુ.
પોતાની ગાડી હતી આ તો, પણ કેવું છોકરા તાર જેવરા થયા ને તે વેચી મારી, ઘેર નતા આવતા.
એ નહીં પણ એ બીજી પ્રોબ્લેમ કે તમને હોપ ચડે ને આપણે તો કઈ જતા જતા કાચ વખાઈ ગયા ને તમને ગભરામણ ચડીને હોપ ચડીને તમે પાછા મરી ગયા તો.
પંકુમાર, આમાં ધુમારો આબા વર્ગ્યો છે, કશું રહ્યું નહીં.
વાત એટલે છે યાર, તમે શું કરો?
રાગરે ન્યા કરવાનું કરો.
હા.
ડોશીને ફોન લાવ.
હા, મારે એમ કે કોણ લઈ જાય ભાઈ?
ના ના, તું તારું હગું પાકું.
અરે એવું ના થાય. અલે.
નહીં આવ્યો, નહીં આવ્યો.
હું નહીં આવ્યો, આવ્યો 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 પણ.
હા ડોશી, હા, અલે લેતા ભલા મોને દૂધની થેલી, આપણું નોમ દે ને ખાલી સવાર માટે ચા મેલવાનું.
હા હા,
હા હા, લેડો આવ. એ ન્યા કરવું પડશે હો ભાઈ. વિજયા, અમે ન્યા કરીએ.
આપડે હગાન
અલે હગાનું તારું અમે આવીએ, કાલ આવી, કાલ આવીએ.
એ નહીં,
ચાલ લાકડો લાઈન મેં.
કાલ લાકડો લાવી મેલી ગઈ પણ
હે વાત કહું, ચોખર બંને વાત છે. જો આ વાત ખોટી નહીં ને, ડૂબું લઈને ચેરે છે બૈરાનું બૈરામ ઉભા બૈરામ ચોરે. એ કાળું ભાઈ યાર, ખાટલું તો મેલ દે ને.
અલે લે, પંકુભા કોઈ દા જુઠ્ઠું બોલ?
તને વિશ્વાસ નહીં.
હા લે, તમે અહીંયા ઘણો ટોપી પહેરાવો.
પંકુભા જુઠ્ઠું બોલ?
અલ્યા મેં પહેરીએ છે ને ટોપી તો.
આવ કર પ્યારી કાલે કા છોકરા, કાલે તું લાકડો લાવજે.
હું કહું એ નહીં, હું તમારું કહેતો એ નહીં, આપણે તો ગાડીમાં જતા ને સુબાને તમે જતા ને શું કરો મને કેવું.
તું
આવજે છોકરા આવજે, અને કોક દાડો મળીશું.
આવજે, કોક દાડો મળીશું.
હવે કાલથી શિયાળો અમાર પૂરો.
ઘેર જઈને હપેરી ઊંઘજે પાહી.
હા.
લે કારુભા, તો તાપવાની જબ્બર મજા આવી જાય.
હા, અરે મને તો વધુ તાપ પડે છે. એ છોકરાનું હગાની હું તો વાત લાવ્યો ને તે મજા આવી જાય. હા,
આવું તારો રોજ ગોળ ચોટરવાનો, રોજ તાપી લેવાનું.
અરે એવો ગોળ તો તારું કહું પોકાય નહીં, ખાય નહીં.
કારુભા, ચોટી તો હું એ મંત્રી નાખું પણ હે ને
હા હા, ઉંમર થઈ ગઈ.
ઉંમર થઈ ગઈ આપણે.
અને આવું ના કરતા પેલો ઢૂઢોનું બુઢોનું પેલું કહેતું હતું ગામમાં, અમને ડોશીને ખબર પડે ને તો ધૂળ કાઢ નાખી.
હાલે હેડો તાન આપણા હેડો.
હેરો તો આપણે.
હા Mojila Banka, હા Mojila Banka, વાહ ગોલોથરાના બંકો, વાહ ગોલોથરાના બંકો, હા Mojila Banka, હા Mojila Banka.